નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરના અલગ અલગ વિસ્તારના ગણેશજીના દર્શન સ્પાર્ક ટુડેના માધ્યમથી આપના સુધી અમે પહોંચાવી રહ્યા છે. આજે સ્પાર્ક ટુડેની જે ટીમ છે હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટના જે ગણેશજી બિરાજમાન છે ત્યાં આવ્યા છે. Vadodara ના અલગ અલગ વિસ્તારના સંસ્કારી નગરીના જે લોકો છે એ દર્શન કરી રહ્યા છે. ક્યાં ક્યાં આપ દર્શન કરી આવ્યા?
અમે અત્યારે કેસરિયા સેવા ટ્રસ્ટમાં દર્શન કરીને આવ્યા, રામેશ્વર પ્રયાગરાજના દર્શન કરીને આવ્યા, અત્યારે હીરાનગરમાં ઉભેલા છે. હવે આગળ એરપોર્ટ સર્કલ જવું છે. પણ એક નંબર બનાવ્યું છે, ખરેખર જોવા આવા એક નંબર ગણપતિ, શ્રીરામ ભગવાન રૂપમાં ગણપતિ છે, પણ જોરદાર બનાવ્યું છે.
કેવું લાગ્યું હીરાનગરનું? હમ હમ તને કેવું લાગ્યું બેટા?
બહુ મસ્ત લાગ્યું.
હા, ક્યાં ક્યાં જોઈએ ગણપતિ?
અમે અહીંયા કેસરિયામાં જોયા, પ્રતાપમાં ગાડીપુરના જોયા, સિટીમાં બધા જોયા.
અને હીરાનગરના કેવું લાગ્યું?
હા, જોયા ને, બહુ મસ્ત લાગ્યા, બહુ મસ્ત.
હા, તને કેવું લાગ્યું?
મને પણ બહુ સુંદર લાગ્યું છે.
એવું મજા આવી?
હા,
હા, આપ જોઈ રહ્યા છો કે તમામ અલગ અલગ વિસ્તારમાંથી લોકો આવી રહ્યા છે. ક્યાંથી આવ્યા છો?
આજવા રોડથી.
કેવું લાગ્યું હીરાનગર?
મસ્ત લાગે, બહુ મસ્ત લાગે, બહુ મસ્ત બનાવ્યું છે, સારું બનાવ્યું છે, બહુ મસ્ત બનાવ્યું ભગવાન રામ ભગવાનનું લાઈવ દર્શન, શાંત મસ્ત આમ.
કેવું બનાવ્યું છે? ભગવાન રામ લાઈવ દર્શન થઈ રહ્યા. અલગ અલગ જગ્યાથી લોકો આવી રહ્યા છે અને હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દર વર્ષની જેમ આ વર્ષે પણ કંઈક નવું કર્યું છે અને આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ સુંદર જે ગેટ છે એ બનાવવામાં આવ્યું છે અને ભગવાન રામના સ્વરૂપમાં હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટના જે ગણેશજી છે, આપને એવું લાગશે કે આપ અયોધ્યામાં આવી ગયા છો અને તમામ જે લોકો છે અલગ અલગ જગ્યાથી દર્શન કરી રહ્યા છે અને સંસ્કારી નગરીના જે લોકો છે, આપ જોઈ રહ્યા છો કે અયોધ્યાના દરબારમાં આપ આવી ગયા હો એવું અહેસાસ આપને થશે અને ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે, ખૂબ જ સુંદર મૂર્તિ બનાવવામાં આવી છે. અને હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટની વાત કરીએ તો દર વર્ષે કંઈક નવું આ કરે છે અને હજારોની સંખ્યામાં અહીંયા આગળ જે ગણેશ ભક્તો છે એ દર્શન કરવા માટે આવે છે. અલગ અલગ વિસ્તારમાંથી લોકો આવે છે. આ જ ખાસિયત હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ જે છે એમની છે. ક્યાંથી આયા?
કેવું છે?
ક્યાંથી આયા?
Vadodara છે.
કેવું લાગ્યું?
જોરદાર જોરદાર, જબરજસ્ત.
જોરદાર લાગ્યું? મૂર્તિ કેવી લાગી?
મૂર્તિ તો બહુ જબરજસ્ત છે.
એવું?
ચલો.
હા, જે રીતે આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ જગ્યાથી આ દર્શન માટે આવી રહ્યા છે, નાના બાળકોને લઈને આવી રહ્યા છે અને સંસ્કારી નગરીના જે લોકો છે તમામ પંડાલોમાં જઈ રહ્યા છે અને ભગવાન ગણેશજીના અલગ અલગ રૂપમાં દર્શન કરી રહ્યા છે. કેવું લાગ્યું?
એકદમ સરસ છે અને અહીંયાની મૂર્તિ એકદમ બહુ સરસ બનાવી છે અને આખા વિસ્તારમાં, કારેલીબાગ વિસ્તારમાં આ સૌથી સારામાં સારી મૂર્તિ બનાવી છે. હા,
અચ્છા, આપ કેવું લાગ્યું બેટા તને?
બહોત અચ્છા. કેસા લગા?
बहुत अच्छा लगा.
આપકો કેસા લગા?
बहुत बहुत अच्छा है।
ભગવાન રામ અયોધ્યા में अયોध्या की नगरी में आए वैसा लगा।
हाँ, बिल्कुल बिल्कुल वैसा ही दिख रहा है।
આપ જોઈ રહ્યા છો કે નાના નાના બાળકને લઈને આ લોકો આવ્યા છે. ક્યાંથી આવ્યા તમે?
કિશનવાડીથી.
કેવું કેવું લાગ્યું?
એકદમ જોરદાર, મસ્ત, સરસ એકદમ ફીલ, મતલબ અયોધ્યામાં જેવું રામ મંદિર છે એને બનાવ્યું છે અને same to same as it is કહેવા જઈએ તો બહુ મસ્ત છે અને બાપાનું ડેકોરેશન બી એટલું મહેલ જેવું કરવામાં આવ્યું છે.
કેવું કેવું ફીલ થઈ રહ્યું?
ખૂબ આનંદ થયો જોઈને.
તને કેવું લાગ્યું બેટા? આપને કેવું લાગ્યું?
સરસ.
સરસ. આપ જોઈ રહ્યા છો કે તમામ જે લોકો છે પરિવારની સાથે આવી રહ્યા છે અને ભગવાન રામના સ્વરૂપમાં. કેવું લાગ્યું બેટા?
મસ્ત એકદમ.
હા, એવું મસ્ત છે.
મસ્ત છે એકદમ, મજા આવી. હા.
આપ જોઈ રહ્યા છો, ક્યાંથી આયા આપ?
અમે કારેલીબાગમાં રહીએ છીએ અને ખાસા વર્ષોથી અહીંયા દર્શન કરવા આવીએ છીએ.
હા હા,
લગભગ છેલ્લા પાંચ છ વર્ષથી તો અહીંયા અમે ભગવાનના દર્શન કરવા આવીએ છીએ. હવે જે હિન્દુ જાગૃતિ હમણાં જાગી છે રામ પ્રભુના રૂપે, હવે દર વર્ષે એ લોકો સારું આયોજન કરે છે, એ બાબતે અમે દર્શન કરવા આવ્યા.
એવું લાગ્યું છે કે અયોધ્યામાં તમે આવી ગયા હો, આખું વાતાવરણ.
યસ યસ યસ, લાગે છે લાગે છે.
કેવું લાગ્યું બેટા?
જય સિયારામ.
આપ જોઈ રહ્યા છો કે પરિવાર સાથે તમામ લોકો અહીંયા આગળ દર્શન માટે આવી રહ્યા છે અને ખૂબ જ સુંદર જે મૂર્તિ છે એ બનાવવામાં આવી છે. આવી જાઓ. ખૂબ જ સુંદર જે છે એ મૂર્તિ બનાવવામાં આવી છે. ભગવાન રામના સ્વરૂપમાં એક પરિવાર જે છે એ બનાવવામાં આવ્યું છે. હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટના જે પ્રમુખ છે એમની સાથે જ અમે વાત કરીશું. આપણા અમારા મિત્ર છે નેહલભાઈ બિટ્ટુભાઈ, અમારા વર્ષોથી અમારી સાથે એમની મિત્રતા છે. શું કહેશો, આ વખતે કંઈક મેં સ્ટાર્ટિંગથી જોતો આવ્યો છું, લોકો કહી રહ્યા છે કે મસ્ત બનાવી છે.
આ વર્ષે હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટે રામ દરબાર બનાવ્યો છે અને અમે ઘણા વર્ષોથી વિચારતા હતા, પણ અમે એની સાથે અમારે આખો દરબાર બનાવવો હતો, એટલે અમે કંઈક નવું વિચાર્યું હતું કે ભાઈ દર વર્ષે અમે કોઈક નવી ને નવી થીમ લાવતા હોઈએ છીએ. અને આ વખતે તમે જોઈ શકો છો રામ દરબારમાં અમે તેર મૂર્તિઓ છે ગણપતિ સાથે, જ્યારે રામની બાજુમાં સીતા છે, લક્ષ્મણ છે, શત્રુઘ્ન છે, નારદ મુનિ છે, શંકર ભગવાન છે, પાર્વતી માતા છે, નીચે ભરત છે. આ બાજુ તમે જોશો રાજગુરુ છે, એની બાજુમાં વિભીષણ છે, નીચે બ્રહ્માજી છે, સરસ્વતી માતા છે અને હનુમાનજી દાદા છે. આ પ્રકારનું અમે આખો રામ દરબાર ઊભો કર્યો છે અને અહીંયા આવેલી પબ્લિકને આ જે જુએ છે રામ દરબાર તો લોકોને ખૂબ જ મજા આવે છે કે અને એ લોકોને એવું લાગે છે કે ના સરસ, આ પ્રમાણે તમે જે થીમ કરી છે સારું કરી છે એમ.
બિટ્ટુભાઈ, જે રીતે તૈયારી કરી આપે, ખૂબ જ મહેનત લાગતી હોય, કેમ કે એક પંડાલ ઊભું કરવું અને આટલી મોટી વ્યવસ્થા કરવી, ખાસો ટાઈમ લાગી જાય છે એમાં, અને એક તમારા એકલાની ટીમ વર્કનું કામ હોય છે.
આ પંડાલ અમારી સોસાયટીના નહીં નહીં તો એંસીથી સિત્તેર એંસી છોકરાઓ છે. અને આ જ્યારે અમારી ગણપતિની જ્યારે તૈયારી તમે કહો તો હવે અમે ગણપતિ પતતા હોય છે ને પછી બીજા વર્ષની ગણપતિની તૈયારી અમે ચાલુ કરી દેતા હોઈએ છીએ. અને તમે જોઈ શકો છો કે અમે દર વર્ષે અલગ અલગ થીમ પ્રમાણે કરીએ છીએ ગણપતિ, અને પંડાલ પણ અમારો અલગ અલગ પ્રમાણે જ અમે કરીએ છીએ.
ખૂબ જ સુંદર મૂર્તિ બનાવી છે. નેહલભાઈ બી છે, અમારા એડવોકેટ બી છે અને મંડળ સાથે જોડાયેલા બી છે. નેહલભાઈ, સ્ટાર્ટિંગથી લોકો તારીફ કરી રહ્યા છે કે ના, અદ્ભુત મૂર્તિ બનાવી છે અને અદ્ભુત વ્યવસ્થા છે, અહીંયા આગળ લોકો આવી રહ્યા છે, દર્શન બી કરી.
ચોક્કસપણે કહીશ કે ભાવિક ભક્તોની ભીડ ગયા વર્ષ કરતાં આ વખતે બમણી થઈ ગઈ છે અને ચોક્કસપણે અમારા જે તમામ સ્વયંસેવકો છે, અમારી જે ટીમ છે, એમનું કામ એટલું અદ્ભુતપૂર્વક છે કે આવનારી પબ્લિકને આવતા અને જતા કોઈ તકલીફ ના પડે એ માટે અમે લાઈન પણ નથી રાખી. એટલે ભાવિક ભક્તો સરળ રીતે દર્શન કરીને જાય અને એ લોકો દર્શનનો આનંદ લે.
હમ દર્શનનો આનંદ લે. જે વ્યવસ્થાની વાત કરીએ અલગ અલગ, કેમ કે સ્ટાર્ટિંગથી તો તમામ વ્યવસ્થા કેવી છે?
અમે એકચ્યુઅલીમાં જ્યારે જેમ અમારા પ્રમુખે કીધું કે અમે ગણપતિનું વરસ પતે ત્યારથી અમે લોકો આવતા વર્ષ માટે લાગી જતા હોય છે. વ્યવસ્થાના ભાગરૂપે અમે કોઈ પણ લાઈન રાખી નથી કે જેથી કોઈ બી ભાવિક ભક્તો આવે એમને લાઈનમાં ઊભું રહેવું પડે, એમનો પણ સમય કિંમતી હોય છે, એ લોકોને બી બીજી બીજી જગ્યાએ જવાના હોય. પણ એવી મૂર્તિ જેવી બનાવવામાં આવી છે આ વર્ષે કે જે પણ આપણા ભાવિક ભક્તો છે અહીંયા આગળથી હલતા નથી. મૂર્તિમાં એવી ચમક છે કે એ લોકો અહીંયા અહીંયા ઊભા રહીને દર્શનનો લાવો લે છે, સરળતાથી દર્શન એ લોકોને કરી શકે છે બધા ભાવિક ભક્તોમાં.
દર્શક મિત્રો, હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દર વર્ષની જેમ આ વર્ષે પણ ખરેખર અદ્ભુત નજારો. Vadodara ના અલગ અલગ વિસ્તારમાંથી લોકો આવી રહ્યા છે અને અમે બી સ્પાર્ક ટુડેની જે ટીમ છે એ ભગવાન રામ સ્વરૂપ અને ભગવાન રામના દરબારમાં આવ્યા છે અને આપણને એવું લાગે કે તમે અયોધ્યાના દરબારમાં બેઠા છો. જે વ્યવસ્થા અહીંના આયોજકો દ્વારા કરવામાં આવી છે ખૂબ જ સુંદર એ વ્યવસ્થા છે. કોઈ પણ વીઆઈપી કલ્ચર નહીં રાખ્યું, આ બહુ મોટી વાત કહેવાય દર્શક મિત્રો. કોઈ પણ વીઆઈપી કલ્ચર નથી કે વીઆઈપી લાઈન નથી. ભગવાનના દરબારમાં આવો, રામ દરબારની જે દર્શન છે, કેવું લાગ્યું બેટા તને અહીંયા આગળ?
સારું લાગ્યું, મસ્ત છે.
એવું મસ્ત લાગે, ભગવાન રામના દરબારમાં આવી ગયા.
હા.
તને કેવું લાગ્યું?
બહુ મસ્ત લાગ્યું.
બહુ મસ્ત લાગ્યું. નાના નાના બાળકોથી લઈને તમામ જે લોકો છે એ અહીંયા આગળ ભગવાન રામના દર્શન કરી રહ્યા છે, રામ દરબારના દર્શન કરી રહ્યા છે. આખું પરિવાર જે સંસ્કારી નગરીના લોકો છે Vadodara ના, એ પરિવાર સાથે આવે છે.